નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 9 ઓગસ્ટ અને વાર થયો છે શનિવાર. રક્ષાબંધનનો તહેવાર છે અને અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, ગુજરાતમાં જાણે અંધારિયા વરસાદની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, આજે ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારને અંત સુધી જોઈ લેજો. છત્રી, રેનકોટ કાઢીને તૈયાર રહેજો, કારણ કે ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ આજે ગુજરાતમાં માત્ર સામાન્યથી હળવા વરસાદ નહીં, પરંતુ આજે વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે 50થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો ફૂંકાશે. ગુજરાતમાં ધોધમાર વરસાદ પડવાને લઈને હવામાન વિભાગની સાથે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી નક્કોર આગાહી સામે આવી છે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ અરબ સાગર અને બંગાળની ખાડી ફરી એકવાર સક્રિય થતા ગુજરાતમાં વાવાઝોડા સાથે ધોધમાર વરસાદની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, જ્યારે અરબ સાગરની વરસાદી સિસ્ટમ સક્રિય થશે ત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર 30થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. અને જ્યારે બંગાળની ખાડી આગામી દિવસોમાં જ્યારે સક્રિય થશે, એટલે કે મિત્રો અંબાલાલ પટેલ સાથે હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામીની આગાહી સામે આવી છે. ગુજરાતમાં આવનારા 15 ઓગસ્ટ સુધી માત્ર ગુજરાતમાં વરસાદી ઝાપટા જોવા મળશે, પરંતુ જન્માષ્ટમીનો તહેવાર નજીક આવતા ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, દક્ષિણ ભારત સુધી પહોંચેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ આગામી કલાકોમાં જો ઉત્તર દિશા અને પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો ગુજરાતના આજે સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારે મેઘ ખાંગા થશે. આગામી કલાકોમાં પૂરની આગાહી પણ સામે આવી શકે છે. ગુજરાતમાં ફરી એકવાર ધોધમાર વરસાદ પડશે, આભ ફાટશે. રીત સ્તરના ગુજરાતના ઘણા બધા ભાગોમાં આજે પૂરની આગાહી પણ આવી શકે તેવી આગાહી, ડરામણી આગાહી ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ અત્યારે ઉત્તર ભારત અને પૂર્વ ભારતવાળા વિસ્તારોની અંદર બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ જો યુટર્ન લેશે અને જો ખાસ મિત્રો ગુજરાત નજીક આગળ વધશે તો ગુજરાતના આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર મેઘતાંડવ શરૂ થશે. ગુજરાતમાં મિત્રો છેલ્લા 4-5 દિવસથી તો ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, તાપમાનમાં પણ ભારે વધારો થયો છે. તો આવનારા કલાકોની અંદર એમાં પણ મિત્રો ખાસ કરીને આજે રક્ષાબંધન છે, તો ખાસ કરીને મિત્રો બહેનો અને ભાઈઓ આજના આ હવામાન સમાચાર જાણીને ઘરની બહાર નીકળજો અને ઘરની બહાર જો નીકળો તો છત્રી, રેનકોટ કાઢીને સાથે રાખજો, કારણ કે મિત્રો ગુજરાતમાં આગામી કલાકોમાં જાણે ફરીથી 2થી લઈને 5 ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળશે. આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં વીજળી પડતી હશે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર પણ જોવા મળી શકે છે.
મિત્રો, આગામી 3 કલાક માટે હવામાન વિભાગ તરફથી જે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે એમના વિશે વાત કરીશું. એ પહેલાં છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળ્યો છે, તો કયા વિસ્તારોની અંદર છેલ્લી 24 કલાક દરમિયાન વરાપનો માહોલ જોવા મળ્યો હતો, તો એમના વિશે વાત કરી લઈએ તો સૌપ્રથમ વાત કરીએ તો કચ્છમાં છેલ્લી 24 કલાકમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળ્યા હતા. આ સાથે મિત્રો કહી શકાય કે પશ્ચિમ ગુજરાતના જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, આ સાથે ગીર સોમનાથ છે, અમદાવાદ છે, પંચમહાલ, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની રહેલી હતી આગાહી. એ પ્રમાણે ત્યાં વરસાદ જોવા મળ્યો. પરંતુ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં જેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ આ વિસ્તારની અંદર છેલ્લી 24 કલાક માટે વરાપનો સામનો કરવો પડી રહ્યો છે લોકોને, કારણ કે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, તાપમાનમાં ભારે વધારો થયો છે, બફારાનું પ્રમાણ વધ્યું છે. આ સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અત્યારે ભર ચોમાસે અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ લાગુના વિસ્તારમાં મિત્રો ફરી એકવાર આજે વરસાદની નથી શક્યતા. આ સાથે મિત્રો તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું અત્યારે વરસાદ પડી રહ્યો છે કે ત્યાં પણ અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો આ વિડીયોની અંદર આપણે 500 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ. જો મિત્રો આ વિડીયોની અંદર 500 લાઇક આવી જશે તો આવનારી 3 કલાકની અંદર તમે જે વિસ્તારની કોમેન્ટ કરીએ છીએ ત્યાં કેવું હવામાન જોવા મળશે. સાથે મિત્રો નક્ષત્રને આધારે પણ અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ શું નવી નક્કોર આગાહી વ્યક્ત કરી છે, હવામાન વિભાગની આગાહી વિશે પણ વાત કરીશું કે અરબ સાગર અને બંગાળની ખાડી જ્યારે સક્રિય થશે તો શું ગુજરાતમાં જન્માષ્ટમીના તહેવાર પહેલાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. તમામે તમામ અપડેટ તમને આ ચેનલના માધ્યમથી મળી જાય એ માટે ખાસ મિત્રો ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો હાલ આપણે વાત કરીએ તો અત્યારે ગુજરાત તરફ જે વરસાદી સિસ્ટમ ક્યાં પહોંચી છે લાઈવ અપડેટ વિશે વાત કરીએ તો કરીશું તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. ગુજરાતમાં અત્યારે કોઈ વરસાદ લાવે એવી કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. કદાચ એવું બની શકે કે આગામી દિવસોની અંદર આગામી કલાકોમાં મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ, કાળા ડિબાંગવાળી વરસાદી સિસ્ટમ જો પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં આ વરસાદી સિસ્ટમ જો આગળ વધશે તો આજે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ભારે તેથી ભારે વરસાદ જોવા મળશે. જેમાં ખાસ કરીને ગુજરાતના આજે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ફરી 15 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે, અમુક ભાગોમાં ભારે તેથી ભારે વરસાદ જોવા મળશે. તો પછી અહીંયા બંગાળની ખાડીની અંદર પણ આવનારા દિવસોની અંદર મિત્રો નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનતા તમે જોઈ શકો છો. આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો સતત ગુજરાત તરફ હોવાના કારણે ગુજરાતમાં 17 ખાસ મિત્રો ઓગસ્ટના રોજ ગુજરાતમાં જ્યારે નવું નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની શરૂઆત થશે અને આ મઘા નક્ષત્રનું વાહન ડેટકો છે અને આ નક્ષત્રની શરૂઆત સાથે ગુજરાતમાં બારે મેઘ ખાંગા થશે. ગુજરાતમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. ગુજરાતમાં ધોધમાર વરસાદ પણ આજે જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે જાણીશું કે લાઈવ ગુજરાતમાં વરસાદ કયા કયા વિસ્તારની અંદર અત્યારે જોવા મળી રહ્યો છે અને આગામી 3 કલાક માટે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર ધોધમાર વરસાદની રહેલી છે આગાહી. સૌથી પહેલાં મિત્રો આપણે કચ્છ લાગુના વિસ્તારની અંદર વાત કરીએ તો કચ્છનું વાતાવરણ આજે કેવું છે? કચ્છમાં મિત્રો જોઈ શકો છો એ રીતે વાદળોના ઘેરાવા તો ઘેરાણા છે, પરંતુ મિત્રો વાત કરીએ તો કચ્છમાં આજે ખાવડ લાગુનો વિસ્તાર છે, લખપત છે, નડિયાદ છે, રાપર છે, આ સાથે ગાંધીધામ લાગુના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ ખાસ કરીને મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા છે, દ્વારકાના દરિયાકાંઠે 15થી લઈને 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. અને આમ જોવામાં આવે છે તો જામનગર છે, આ સાથે મિત્રો પોરબંદર છે, રાજકોટ છે, ગોંડલ છે, જસદણ છે, ચોટીલા છે, બોટાદ લાગુના વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. જૂનાગઢ આજુબાજુના વિસ્તાર છે, જૂનાગઢ છે, કેશોદ છે, માંગરોળ છે, વિસાવદર છે, બગસરા છે, ધારી છે, અમરેલી આજુબાજુના વિસ્તારો છે, ગ્રામીણ પંથકોની સાથે કુંડલા છે, ઉના છે, ભાવનગરના મહુવા તાલુકાના ગ્રામીણ પંથકો છે. આ સાથે મિત્રો પાલીતાણા, સોનગઢ, ભાવનગર, ખડસલિયા લાગુના વિસ્તારની સાથે તળાજામાં પણ આજે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. કોઈ ભારે તેથી ભારે વરસાદ જોવા નહીં મળે, પરંતુ તમે જોઈ શકો છો આ ભાગો છે જ્યાં મિત્રો ગોધરા, દાહોદ લાગુના વિસ્તારની સાથે સાથે ત્યાં આજુબાજુના વિસ્તારની અંદર વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ જોવા મળશે. આ મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે અરબ સાગરનો દરિયો તો નિષ્ક્રિય છે, પરંતુ બંગાળની ખાડી અત્યારે ફરી એકવાર સક્રિય થતાં અહીંયા લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે એ લાંબા ગાળાની આગાહી અનુસાર બનશે. જ્યારે મિત્રો ગુજરાત નજીક આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો આગળ વધશે ત્યારે ગુજરાતમાં ભારે અતિ ભારે વરસાદ જોવા મળશે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ ભારતના દક્ષિણ ભારતના ભાગો સુધી આ વરસાદી સિસ્ટમ આવી પહોંચશે, જેના કારણે મિત્રો વિશાખાપટ્ટનમ લાગુનો વિસ્તાર છે, હૈદરાબાદ લાગુના વિસ્તારથી આ વરસાદી સિસ્ટમ આગળ વધતા ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આમ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો ઉત્તર ભારતના ભાગોથી લઈને પૂર્વ ભારતના ભાગો, આ સાથે મિત્રો જો આ વિસ્તાર છે જ્યાં પર્વતીય વિસ્તારો છે, પહાડી વિસ્તારો છે, ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આ વરસાદી સિસ્ટમ ત્યાં ધોધમાર વરસાદ આપી રહી છે. આ વરસાદી સિસ્ટમ જો યુટર્ન લેશે તો આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક એમનો ઘેરાવો આવશે તો ગુજરાતના રીજનના ભાગોની અંદર ફરી એકવાર જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. ગુજરાતમાં 8થી લઈને 10-10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળશે. ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થશે, ગામડાઓ છે એ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. આ મિત્રો આગાહી સામે આવી છે. આ મિત્રો જો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવી કે આગામી દિવસો માટે ગુજરાતનું કેવું હવામાન જોવા મળશે. હાલ મિત્રો ગુજરાતનું હવામાન જોવામાં આવે તો અત્યારે ગુજરાતમાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, એટલે કે અરબ સાગર અને બંગાળની ખાડીમાં કોઈ વરસાદી સિસ્ટમ હાલ પૂરતી તો સક્રિય ન હોવાના કારણે ગુજરાતમાં માત્ર હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. ગુજરાતમાં કોઈ ભારે તેથી ભારે વરસાદની સંભાવના નથી કે ગુજરાતમાં આગામી કલાકોમાં 3થી 5 ઇંચ સુધી ધોધમાર વરસાદ પડે તેવા કોઈ પણ બ્રેકિંગ હવામાન સમાચાર નથી. તમે જોઈ શકો છો મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે, 10 તારીખ 11 તારીખનો નકશો જોઈ શકો છો. આ મિત્રો કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં માછીમારોને કોઈ પણ પ્રકારની ચેતવણી કે કોઈ પણ પ્રકારની સલાહ આપવામાં આવી નથી. હવે મિત્રો જાણીશું કે જે અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે, નવા વેધર મોડલ સામે આવી રહ્યા છે, એ પ્રમાણે ગુજરાતનું હવામાન કેવું છે. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, આજે માત્ર કચ્છના જે અરબ સાગરના દરિયાઈ કાંઠાને અડીને આવેલા જેટલા વિસ્તારો છે ત્યાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે. આ સાથે મિત્રો દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, એટલે કે સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાનો ભાગ છે ત્યાં પણ મિત્રો આજે વરસાદી ઝાપટા જોવા મળશે. આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, તો ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જે લોકો છે, આ સાથે મધ્ય પૂર્વ ગુજરાતના લોકો છે અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારના જે લોકો છે એ સાવચેત રહેજો, કારણ કે આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં ભારે પવનો ફૂંકાવાની શક્યતા છે. મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં એકદમ ચેન્જીસ આવી જશે, એટલે કે ગુજરાતનું વાતાવરણમાં મોટી અસ્થિરતા અને જે રીતે ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, તાપમાનમાં ભારે વધારો થયો છે, એમને જોતા અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 15 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે, પરંતુ 17થી લઈને 22 જે ઓગસ્ટનો સમયગાળો હશે એટલે કે જન્માષ્ટમી પછીના દિવસોની અંદર પણ ગુજરાતમાં ભારે મેઘ ખાંગા થશે, મેઘ તાંડવ ગુજરાતમાં શરૂ થશે તેવા પણ મિત્રો બ્રેકિંગ હવામાન સમાચાર છે. બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો ગુજરાતમાં જે જૂન અને જુલાઈ મહિનામાં જેટલો વરસાદ નથી પડ્યો એટલો વરસાદ આ ઓગસ્ટ મહિનાના અંતિમ સપ્તાહની અંદર અને સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ગુજરાતમાં 10થી લઈને 15 ઇંચ સુધીના અમુક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે. ગુજરાતમાં પૂરની આગાહી પણ સામે આવી શકે છે. ગુજરાતમાં ફરી એકવાર તબાહી મચાવવા માટે વાવાઝોડું પણ આવી શકે છે, કારણ કે મિત્રો જૂન અને જુલાઈ મહિનામાં કોઈ વાવાઝોડા સક્રિય નથી થયા. અરબ સાગર અને બંગાળની ખાડી બંને વિસ્તારો અત્યારે હાલ નિષ્ક્રિય છે, પરંતુ બંગાળની ખાડીમાં આવનારા દિવસોની અંદર એક નાની લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે. આ વરસાદી સિસ્ટમ જો મિત્રો પોતાની દિશા ફંટાવીને જો ગુજરાત નજીક આવશે તો ગુજરાતમાં પણ ભારે મેઘ ખાંગા થઈ શકે છે. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે એ થોડીક મજબૂત બની છે, પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતાં એ વરસાદી સિસ્ટમ છે મિત્રો થોડીક ઉત્તર પૂર્વ દિશા, ઉત્તર અને પશ્ચિમ દિશા તરફ આગળ વધતા ગુજરાત નજીક અને મહારાષ્ટ્ર આજુબાજુના જે ભારતના અન્ય રાજ્યો છે ત્યાં પણ ભારે મેઘ ખાંગા થશે. જેમ સમયગાળો પસાર થતો જશે તેમ મિત્રો નકશો પણ તમે જોઈ શકો છો. ગુજરાતમાં હાલ મિત્રો વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે, એટલે કે મિત્રો 8થી લઈને આ 13 તારીખનો જે નકશો છે એમાં ગુજરાતમાં માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે મહારાષ્ટ્ર લાગુના વિસ્તારની અધીન આવેલા જે ગુજરાતના જે જિલ્લાઓ છે, સરહદી જિલ્લાઓ છે, ત્યાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે. પરંતુ મિત્રો જે આગાહી સામે આવી છે 13થી લઈને 18 તારીખનો જે નકશો રજૂ થયો છે, આ નકશા વિશે વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતના વાતાવરણમાં એકદમ મોટા ચેન્જીસ થશે, જેના કારણે કચ્છ લાગુના વિસ્તારની સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારની અંદર ભારે મેઘ ખાંગા થશે. ધોધમાર વરસાદનો નવો રાઉન્ડ ભૂકા બોલાવશે. આ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ 10 દિવસની આગાહી સામે આવી છે. 8થી લઈને જે 18 તારીખનો નકશો હશે જેમાં સૌથી વધારે વરસાદ છે એ ખાસ ઉત્તર પૂર્વ અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર, સૌથી ઓછો વરસાદ કચ્છના જે પશ્ચિમ કચ્છના ભાગોની અંદર અને ગુજરાતના જે સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર, જેમાં ખાસ દેવભૂમિ દ્વારકાનો દરિયાકાંઠે પણ હવે વરસાદે વિરામ લીધો હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. આ મિત્રો ગુજરાત નજીક જ્યારે વાવાઝોડું આગળ વધશે ત્યારે ગુજરાતમાં ભારે મેઘ ખાંગા થશે તેવા જીએફએસ મોડલ પણ સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, આમ ગુજરાતનો સમગ્ર નકશો તમે જોઈ શકો છો, પ્રિડિક્શન સામે આવી છે. 13 તારીખ સુધી તો ગુજરાતમાં વરસાદી ઝાપટા જોવા મળશે, પરંતુ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ આગળ વધતા દક્ષિણ ગુજરાતના તાપી અને નર્મદા નદીના જળસ્તરોમાં વધારો થશે અને નદીઓની અંદર પૂરની પણ આગાહી છે. હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ છે એ પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જીએફએસ મોડલ સામે આવી રહ્યું છે. આપણું ગુજરાત છે, આ બંગાળની ખાડી અને અરબ સાગરનો દરિયો છે અને આ છે અત્યારે એક ઉત્તર કાશી લાગુના વિસ્તારની અંદર બની રહેલી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ. આ પહેલી વરસાદી સિસ્ટમ જો ગુજરાત નજીક આવશે તો પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ સાથે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ જો ઉત્તર અને જે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ભારે કરંટ જોવા મળશે, નદી નાળાઓ છલકાશે એવી મિત્રો બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો ગુજરાતમાં આગામી દિવસો દરમિયાન હજુ પણ વરાપનો માહોલ જોવા મળશે, પરંતુ જ્યારે 17 ઓગસ્ટના રોજ સૂર્યનો મઘા નક્ષત્રની અંદર પ્રવેશ થશે અને આ નક્ષત્રની એટલે કે મઘા નક્ષત્રની શરૂઆત થશે એ ડેડકાના વાહન સાથે થશે અને આ નક્ષત્રની અંદર એવી કહેવત છે મઘાના મોંઘા પાણી, એટલે કે મિત્રો મઘા નક્ષત્રની શરૂઆત સાથે ગુજરાતમાં જેટલા પણ વરસાદ પડશે એ ખેડૂતો માટે પોતાના પિયત માટે પાકની માટે ખૂબ જ સારા ગણવામાં આવે છે. હવે મિત્રો આપણે જાણીશું કે અત્યારે જે લેટેસ્ટ વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી એક આગાહી સામે આવી છે, જેમાં અત્યારે અરબ સાગરના દરિયાના ઊંડાણવાળા ભાગોની અંદર જો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરવામાં આવે તો કે સપ્ટેમ્બર મહિનાની અંદર આ વરસાદી સિસ્ટમ વધારે એકવાર ખૂંખાર બનશે અને આ વરસાદી સિસ્ટમ જો ઉત્તર દિશા તરફ આગળ વધે તો માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતના ઘણા બધા રાજ્યોની અંદર વાવાઝોડા સાથે વરસાદ છે એ તબાહી મચાવી શકે છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ જ્યારે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી સાયક્લોનિક સર્ક્યુલેશનના એરિયામાં જશે ત્યારે આ વરસાદી સિસ્ટમની અસરો ખાસ કરીને મધ્ય ભારત, ઉત્તર ભારત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર જોવા મળશે. આ મિત્રો ગુજરાતમાં અત્યાર સુધી એટલે કે જૂન અને જુલાઈ મહિનામાં માત્ર અમુક એવા વિસ્તારોની અંદર જ સારો વરસાદ પડ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદ ખેંચાણો છે. વરસાદ ખેંચાણો છે, સાથે કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ ખેંચાણો છે. તો આવનારા દિવસોમાં બની શકે જ્યારે બંગાળની ખાડી અને અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને વાવાઝોડું જ્યારે ગુજરાતને ટકરાશે ત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગોની અંદર સૌથી વધારે અસર જોવા મળશે અને આ બંને ભાગો છે ધમરોળાશે. આ મિત્રો જો વાત કરવામાં આવે તો 15 તારીખના રોજ વરસાદી સિસ્ટમ ભારતની ધરતી તરફ, ભૂભાગ તરફ આગળ વધશે અને આ વરસાદી સિસ્ટમ ધીમે ધીમે એકવાર મજબૂત બનશે. હૈદરાબાદ આજુબાજુના વિસ્તારની અંદર એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો વધશે. સાથે આ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ 17-18 તારીખ આસપાસ માત્ર ગુજરાત નજીક એક નહીં પરંતુ બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ શકે છે. એક ઉત્તર ભારતવાળી વરસાદી સિસ્ટમ અને એક દક્ષિણ અને બંગાળની ખાડીમાંથી આવી રહેલી વરસાદી સિસ્ટમ, કે જેના બંને વરસાદી સિસ્ટમની દિશા જો એક તરફ હશે તો એક વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્રના ભાગોને અસર કરશે તો બીજી વરસાદી સિસ્ટમ ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોને સાફ કરશે. આ મિત્રો ગુજરાત નજીક આગામી દિવસોમાં બે વાવાઝોડા છે એ પણ બની શકે છે, જે પણ ખાસ કરીને મિત્રો જે આ સપ્ટેમ્બર મહિનો આવવાનો છે અને અત્યારે ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે, ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર પણ ગુજરાતમાં વાવાઝોડાનો કાળો કહેર છે જોવા મળશે. ત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. હવે મિત્રો એક લેખ સામે આવી રહ્યો છે, અંબાલાલ પટેલની આગાહીએ તો બધાને હેરાન કરી દીધા છે. મિત્રો જે રીતે વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશ, વડોદરા, નર્મદા, સુરત, આહવા, વલસાડ અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી જોવા મળી છે. આ સાથે આગાહી મુજબ અંબાલાલ પટેલે જણાવ્યું કે 20 આજુબાજુ તારીખની આજુબાજુ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના જોવા મળશે. 12 ઓગસ્ટ પછી વરસાદી ઝાપટા થવાની સંભાવના વધુ છે. 17 ઓગસ્ટ આજુબાજુમાં બંગાળની ખાડી સક્રિય બનશે. 19થી 22 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં, ઓગસ્ટના રોજ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ઓગસ્ટ મહિનામાં આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું કે 15 ઓગસ્ટ આસપાસ આખા ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય થશે. બીજી તરફ પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર અતિભારે વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવશે. બંગાળની ખાડીમાં સિસ્ટમ બને તેના કારણે ગુજરાતમાં વરસાદ છે જોવા મળી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 7 દિવસ સુધી સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. આ સાથે હવામાન વિભાગે આગાહી પોતાની વ્યક્ત કરી છે કે ગુજરાતમાં જ્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થશે, એટલે કે અરબ સાગર અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થશે ત્યારે ગુજરાતમાં બારે મેઘ ખાંગા થશે. ગુજરાતમાં ફરી એકવાર 8થી લઈને 12 12 ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળશે.